નમસ્તે દર્શક મિત્રો, આપણે આ વિડીયો ઘણા સમય આવ્યો અને આજે આપણે આ જીરાનો વિડીયો બનાવવાનો છે. આપણે આ એક પ્રગતિશીલ ખેડૂત છે, એમનું જીરું જોવો અને આપણે ત્યાં એમના ખેતરે આવી ગયા છે. આ તમને લાઈવમાં જ બતાવી દઉં છું આ જીરું. હવે આ જીરામાં એમણે શું માવજત કરી અને આ જીરું ખૂબ જ સારું છે. આ જુઓ, ઢેસણ હમણું જીરું છે, ખૂબ જ સરસ છે, ઢેસણ હમણું જીરું છે. તો આટલો સરસ જીરું કેવી રીતે થયું ને શું મહેનત કરી અને આમાં કોઈ પ્રકારનો રોગ નથી, આમાં કઈ કઈ કાળજી રાખી, એમનું આપણે લાઈવ આ ખેડૂત પાસેથી ને એમના મોઢેથી જ આપણે બધી આ વાત આપણે સાંભળીશું. તો આવો આપણે સાંભળીએ આ જીરામાં શું શું મહેનત કરી, કઈ વાતની કાળજી રાખવી એ આપણને થોડુંક જાણવા મળે ખેડૂત મિત્રો. તો આ પ્રગતિશીલ ખેડૂત છે. હવે આ તમે તમારું નામ આપો.
કંજરિયા હરેશભાઈ નાનજીભાઈ,
હા બરાબર. તાલુકો?
વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર.
હા બરાબર છે. હવે આ કેટલા વીઘાનું ખેતર છે?
આ 1 એકર 4 વીઘા.
હા બરાબર છે. હા હા હા, 1 એકર જીરું. હવે આમાં તમે શું માવજત કરી? આમાં પહેલેથી તમે કોઈ ખાતર કયા નાખ્યા, કેટલું જીરું વાવેલું હનુમાને?
મેં આમાં પોર વીઘે 2 ટ્રેક્ટર નાખ્યા હતા ખાતર, 8 ટ્રેક્ટર સાણિયું ખાતર, 8 ટ્રેક્ટર પરાજ નાખ્યા હતા.
સાણિયું ખાતર, હા બરાબર. હા હા, કેમિકલ ખેતી કરો છો તમે, બરાબર ને?
2 વર્ષના અને બેસતા વર્ષના બીજી દી જીરું વાવ્યું હતું આ
બરાબર. આ જીરું બેસતા વર્ષના બીજા દિવસે.
રોનક 151 ઘનશ્યામભાઈ દાનાભાઈ બિયારણ લીધું હતું.
હા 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 બરાબર. હા હા. અને
અને 2 ડીએપીના ઠેલા વાયા હતા નર્મદા ફોસ.
જીરું વાવ્યો ત્યારે?
હા, વાયુ ત્યારે વાવણિયામાં.
બરાબર. હા હા.
અને દવા 3 દાન દવા છાંટી.
આમાં બરાબર. હવે આમાં કઈ રોગ દેખાય છે?
કોઈ જાતનો રોગ નથી. અને જો આના પ્રમાણે ભગવાન કુદરત રાખે તો ભગવાનની મરજી પ્રમાણે આમાં વીઘે 10 મણની ગણતરી છે, એટલે એકરે 40 મણ થયું એવી અમારી ધારણા છે.
હા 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 હા
ભગવાન આના પાંદડે રાખે તો.
હા.
હાલ આપણે બે.
તો જોયો ને, અત્યારે બસ આટલું જ. આપણે ફરી નવા વિડીયો સાથે મળશું, ત્યાં લગીન મને રજા આપો.